ઘડિયા. હવે આપણે ઘડિયા વાંચવાની એક મજેદાર રીત જોઈશું. ત્રણનો સમૂહ એક વાર ત્રણ થયા. તેને ત્રણ એકા ત્રણ કહેવાય છે. ત્રણનો સમૂહ બે વાર છ થયા. તેને ત્રણ દુ છ કહેવાય છે. ત્રણનો સમૂહ ત્રણ વાર નવ થયા. તેને ત્રણ તરી નવ કહેવાય છે. ત્રણનો સમૂહ ચાર વાર 12 થયા. તેને ત્રણ ચોક 12 કહેવાય છે. ત્રણનો સમૂહ પાંચ વાર 15 થયા. તેને ત્રણ પંચા 15 કહેવાય છે. ત્રણનો સમૂહ છ વાર 18 થયા. તેને ત્રણ છક 18 કહેવાય છે. ત્રણનો સમૂહ સાત વાર 21 થયા. તેને ત્રણ સત્તા 21 કહેવાય છે. ત્રણનો સમૂહ આઠ વાર 24 થયા. તેને ત્રણ અઠ્ઠા 24 કહેવાય છે. ત્રણનો સમૂહ નવ વાર 27 થયા. તેને ત્રણ નવ્વા 27 કહેવાય છે. ત્રણનો સમૂહ 10 વાર 30 થયા. તેને ત્રણ દસે 30 કહેવાય છે. હવે આ જ રીતે બાળકોને બીજા ઘડિયા યાદ રાખવા માટે કહો.